Friends, welcome to Meaning in Gujarati channel. A C S. એસીએસમાં એનો અર્થ અમેરિકન, સીનો અર્થ કેમિકલ અને એસનો અર્થ સોસાયટી થાય છે. આમ એસીએસનું full form American Chemical Society થાય છે. એસીએસ. એસીએસમાં એનો અર્થ અમેરિકન, સીનો અર્થ કેમિકલ અને એસનો અર્થ સોસાયટી થાય છે. આમ એસીએસનું full form American Chemical Society થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.